ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી નદીના શુદ્ધિકરણ માટેના પ્રોજેક્ટને લઈને નદીની બંને કાંઠે થયેલા દબાણકારોને નોટિસ આપવામાં આવતા મોટી સંખ્યામાં લોકો રેલી સ્વરૂપે મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. જો કે મોટી સંખ્યામાં લોકો આવ્યા હોવાથી પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો, તેમજ BMCના દરવાજા બંધ કરી દેવાયા હતા, જેના કારણે હોબાળો પણ થયો. લોકોને અંદર ન આવવા દેતા એક અધિકારી અને કોંગ્રેસના આગેવાન આમને સામે આવી ગયા હતા.
ભાવનગર એવું છે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આજે લોકો યાદ કરે છે ને રોવે છે, એટલા માટે કે 1800 પાદરનો ધણી સ્વતંત્ર ભારતમાં પોતાનું રજવાડું પહેલા આપી દેતા હોય ત્યારે આ શાસકો લોકોના મકાન વિહોણા કરવા માંગે છે. છેલ્લા 25 વર્ષથી ભાવનગર કંસારા શુદ્ધિકરણની વાતો કરતા હતા. બહુ સારી વાત છે કે ભાવનગરમાં અવનવી કાંઈક સારું બને, પણ હું એવું માનું છું આખા દેશમાં એક જ પ્રોજેક્ટ એવો છે જેના 3 નામ આપવામાં આવ્યા, 3 વાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. પહેલું નામ કંસારા શુદ્ધિકરણ, બીજું કે કંસારા નવીનીકરણ અને છેલ્લું કે કંસારા સજીવીકરણ. 3 નામ, 3 વખત ખાતમુહૂર્ત, છતાં પણ આજે કંસારાનો પ્રોજેક્ટ પૂરો નથી થયો. ત્યાં ગઢેચી શુદ્ધિકરણની વાત કરે છે. 70 કરોડ રૂપિયા આ શાસકોએ ફાળવ્યા અને 1000 લોકોના મકાન ને નોટિસ આપવામાં આવે કે તમે તમારા મકાન ખાલી કરીને વયા જાજો. શા માટે? તમે પેલો કંસારો પૂરો તો કરો. હું તો એમ કહું છું કે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપે, બીજા મકાનો આપે. આજે આવાસ જેટલા સરકારી છે એ મકાનો લગભગ જેના કરોડ કરોડના મકાન છે એ લોકોને આવાસ આપેલા છે, આ ગરીબ માણસોને આપ્યા નથી. ત્યારે આજે કોંગ્રેસ પક્ષ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, અમારા હિતેશભાઈ વ્યાસના આગેવાની નીચે આજે બધા આગેવાનો એક સાથે આવ્યા છે અને આ ગરીબના આંસુ લૂછવા છે, એની માટે રજૂઆત કરશું અને સમય આવે ગમે એવા આંદોલન કરવા એ માટે કદાચ અમારે પોતાના મોત વાલું કરવું પડે તો અમે કરવા તૈયાર છીએ, પણ આ લોકોના મકાન વગરના અમે કરવા દેશું નહીં. આ પાકી વાત છે.
જ્યારે અત્યારે ભાજપ શાસિત કોર્પોરેશનના જે મનગઢત અધિકારીઓ દ્વારા અને શાસકો દ્વારા જે 1000 જેટલા મકાનોને નોટિસ આપી અને ઘર વગરના કરવાની વાત છે, આ ઘર મહારાજા કૃષ્ણકુમારસિંહજી આપેલા છે આ લોકોને અને 50થી 60 વર્ષથી આ લોકો ત્યાં વસવાટ કરે છે. આપણે સરકારનું સૂત્ર ગરીબી હટાવવાનું હોય, આ ગરીબોને જ હટાવવા માગે છે. એના વિરુદ્ધમાં આજે અમે 5000 લોકો સાથે રેલી લઈ અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા. ખાસ કરીને હું એ વાત ધ્યાને મૂકવા માગું કે કોર્પોરેશન અધિકારીઓ, તમે શાનમાં સમજીને શાંતિથી બેસો. તમે જે અમને સમજતા હોય એ અમે નથી. અમે અહીંયા રજૂઆત ગાંધી ચિંધ્યા માર્ગે કરવા આવ્યા છીએ અને લોકો માટે રજૂઆત કરવા આવ્યા છીએ. અમને બધી રીતે રજૂઆત કરતા આવડે છે. અમે પ્રેમથી ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવા આવ્યા છીએ. અમારી માંગણી એક જ છે કે એકવાર તમે આના પહેલાં એક વર્ષ પહેલાં જ્યારે તમે જરૂર હતી ત્યારે અમે વ્યવસ્થા કરી દીધી છે ગટરની લાઇનની. અમે સ્વૈચ્છિક લોકોના મકાન તોડાવી અને રસ્તો ગટર માટેની તમને જગ્યા આપી દીધી છે. તો હવે શું કામ આટલા બધા મોટા મકાનો પાડવાના આટલા બધા મકાનો પાડવાનો મતલબ શું? જો આ મકાન ગેરકાયદેસર હતા, આ વસાહત ગેરકાયદેસર હતી, તો આટલો બધો ખર્ચો શું કામ કર્યો?